નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહલ. હવે નજર કરીએ આજની ટોપ ફાઇવ નેશનલ ન્યૂઝ પર. દિલ્હીમાં હાલ કાળઝાળ ગરમી વચ્ચે પાણીની કિલ્લત વધી રહી છે. દિલ્હીના લોકો એક એક બૂંદ પાણી માટે પણ હાલ તરસી રહ્યા છે. ઇલેક્શનના આ માહોલની વચ્ચે નીટની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યું છે. આયુષ અને આયાન બંને યુપીના છે અને બંનેએ ટોપ કરી લીધું છે નીટની એક્ઝામમાં. ભોપાલમાં એક અજીબો ગરીબ વાત થઈ છે. ભોપાલમાં એકવીસ લાખનો એક બકરો ખરીદાયો છે અને તેટલું જ નહીં પણ એ બકરાને ખૂબ સરસ રીતે તૈયાર કરીને રેમ્પ પર વોક કરાવી છે અને તેના પછી લોકોએ આ બકરાને તાળીઓની ગડગડાટથી વધાવી લીધો છે. હાલ instagram માં ઇલેક્શન ટ્રેન્ડ કરી રહ્યું છે, તેવામાં નરેન્દ્ર મોદીના વિડીયોઝ અને ફોટોઝ ખૂબ viral થઈ રહ્યા છે. ત્રીજી વાર સરકાર બનાવવા જઈ રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ભારતીય મૂળ સુનીતા વિલિયમ્સે ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. જણાવી દઈએ, સુનીતા વિલિયમ્સ ચાંદ ઉપર જવાવાળી પહેલી ભારતીય મહિલા હતી. તેને આ વખતે ફરીવાર ઇતિહાસ કર્યો છે અને તેના પછી ભારતનું નામ ફરી ગર્વથી ઉપર કર્યું છે. સુનીતા વિલિયમ્સે સ્ટારલાઇનર કેપ્સ્યુલમાં ઉડાન ભરી છે અને તેના પછી તેને આ એક નવો જ ઇતિહાસ રચી દીધો છે.